SHREE MANAR KUMAR PRIMARY SCHOOL, ધોરણ 2, ગુજરાતી અધ્યયન સંપુટ, પાઠ પહેલો, પંખીઓની દુનિયા. એમાં આનંદી કાગડાનું આજે ધોરણ 2ના બાળકો દ્વારા સરસ મજાનું નાટયીકરણ થવાનું છે. તે આપ સૌ મિત્રોએ જોવાનું છે અને બાળકોને પ્રોત્સાહક તરીકે તાલીઓ પાડવાની છે. ચલો, નાટક આપણે અહીંયા શરૂ કરીએ છીએ.
સાવધાન, રાજા પધાર રહે હૈ.
રાજા આવી રહ્યા છે.
પ્રણામ રાજાજી, પ્રણામ રાજાજી.
બેસી જાઓ, બેસી જાઓ. તમારે કાંઈ રાજ્યમાં ફરિયાદ છે? હું છે, બોલ.
પતાની ખાવાનું ન દે તો થોડો પગાર વધી જાય તો.
જાઓ સૈનિકો, આને મારી મારી ધોઈ નાખો.
રહેવા દો, રહેવા દો, રહેવા દો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, રહેવા દો.
હવે કોઈને કાંઈ પ્રશ્ન? હું છે, બોલ.
મારે 2 દીની રજા જોતી છે, ફરવા જવું હે.
આને કાઢી નાખો આપણા રાજ્યમાંથી ને તે.
રહેવા દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
કોઈને કાંઈ પ્રશ્ન? હું છે?
મારી છોકરીનો બર્થડે છે ને, તો થોડાક પૈસા જોતા છે.
જાઓ, આને 500 રૂપિયા આપી દ્યો.
તું દે ને, તું દે ને. એટલે મારી પાસે કાંઈ ન. મારી પાસે નહીં કાંઈ નહીં.
તમે અહીંયા ચર્ચા હું કરો છો?
એટલે રાજા પાસે માંગ. રાજા, પૈસા જો ને, અમારે બે પાસે કાંઈ નથી.
હા, લ્યો, હવે એને આપો.
લે.
રાજા આવી રીતે દરરોજ રાજસભામાં આવતા. નગર ચર્ચા દરમિયાન જે કાંઈ પ્રશ્ન હોય એ સભામાં બેઠેલા લોકો દ્વારા રજૂ થતા અને રાજા તેનું સમાધાન કરતા. એક દિવસ એક કાગડો છે એ રાજમહેલની આસપાસ આવી જાય છે અને કાકા કરે.
આ કોણ છે હવે? આ કાગડાને નાખી દો ગારામાં. ઓરે કાગડા,
સૈનિકો કાગડાને પકડે છે અને ગારામાં નાખે છે.
એટલે દોડ જાય ગારામાં, ભલે મરી જાતો.
લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ.
એલા, આ તો આનંદી કાગડો લાગે છે, ચક્રમ.
કાગડાને રાજાએ તો ગારામાં નાખ્યો, પણ ઉલટાનો કાગડો તો લપસવા લાગ્યો અને ગીત ગાવા લાગ્યો.
લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ.
એ આ તો કાગડો ચક્રમ છે. જાઓ માણસો, આને કૂવામાં નાખી દ્યો.
પછી સૈનિકો કાગડાને લઈને કવામાં નાખે છે.
ભલે મરી જાતો.
કૂવામાં તરતા શીખીએ છે, શીખીએ છે ભાઈ, શીખીએ છે.
કૂવામાં તરતા શીખે છે.
અને બીજું દુઃખ આપવું પડશે. આને કાંટામાં નાખી દ્યો સૈનિકો.
પછી સૈનિકો કાગડાને લઈને કાંટામાં નાખે છે. મોટા કાંટાવાળા બાવળમાં નાખી દે છે, ઘણા બધા કાંટા હોય છે. પણ અહીંયા ઉલટું થાય છે, કાગડાભાઈ તો ગીત ગાવા લાગે છે.
કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ.
આ તો કાગડો ચક્રમ છે. હવે આને સુખ થાય ને એવું જ તે દુઃખ આપવું છે, એટલે ઈ દુઃખી જ થાય છે. અને આંબા ઉપર કોયલની ડાળ ઉપર બેહાડો. જાઓ સૈનિકો.
આવી રીતે રાજાએ કાગડાને ગારામાં નાખ્યો, પછી કૂવામાં નાખ્યો, કાંટામાં નાખ્યો. પછી રાજા પણ કંટાળે છે અને સૈનિકોને કહે છે કે આને દુઃખી આપવા જતાં તો આ સુખી થાય છે, હવે આને સુખી થાય એવી ઘટના થશે. હવે સૈનિકો એને આંબાની ડાળ પાસે, કોયલ પાસે બેસાડે છે.
કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ.
આ તો કાગડો ચક્રમ છે. હવે તો કાંઈક કરવું જ પડશે. માણસો, એને મીઠી ખીર ખવડાવો, ઊની ઊની.
પછી સૈનિકો કાગડાને ખીર ખવડાવે.
મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ. મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ.
હવે તો આનું કામ તો કરવું જ પડશે. સૈનિકો, આને છાપરા ઉપર ઘા કરી દ્યો.
સૈનિકો પછી અંતે રાજાના કહેવા મુજબ કાગડાને છાપરા ઉપર ઘા કરે છે.
અને વટ જાય.
પણ અહીંયા તો ઉલટું થાય છે, કાગડા ઉપર છાપરા ઉપર બેઠા બેઠા કાગડાભાઈ ફરી ગીત ગાય છે.
છાપરા ઉપરથી રાજમહેલ જોઈએ છીએ ભાઈ, છાપરા ઉપરથી રાજમહેલ જોઈએ છીએ. છાપરા ઉપરથી રાજમહેલ જોઈએ છીએ ભાઈ, છાપરા ઉપરથી રાજમહેલ જોઈએ છીએ.
હવે આનું કાંઈ કામ નથી, આને ઉડાડી દો.
આવી રીતે કાગડો કા કા કરતો ઉડી જાય છે. એટલું બધું દુઃખ આપવા છતાં પણ કાગડો દુઃખી થતો નથી. આ હતી આનંદી કાગડાની વાર્તાનું નાટક સ્વરૂપે રજૂઆત અમારા ધોરણ 2ના બાળકો દ્વારા. સરસ તાલી પાડી દો બેટા બધાય.